Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી ક્રિસ્પી કેળાની લાઈવ વેફર. કેળાની વેફર તો આપણા બધાની ફેવરેટ હોય છે, પણ આપણે કેળાની વેફર ઘરે બનાવીએ ત્યારે લાલ બની જાય, ચવડ થાય અથવા તો ક્રિસ્પી નથી બનતી. આજે હું તમારી સાથે વેફર તળવાની એવી સિક્રેટ ટીપ જણાવીશ જેનાથી પહેલી વારમાં જ તમારી વેફર પરફેક્ટ બનશે. માર્કેટમાં મળતી ગોળ અને લાંબી બંને વેરાયટીની વેફર આજે આપણે તૈયાર કરવાના છીએ. અહીંયા તૈયાર થયેલી વેફર તમે જુઓ, સંભળાય છે ને વેફરનો એકદમ ક્રિસ્પી અવાજ? આ વેફર ખૂબ જ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં તમે ઘરે બનાવી શકો છો. તો આજે હું તમને બિલકુલ નાની નાની ટિપ્સ અને ટ્રીક શેર કરવાની છું જેનાથી તમારી વેફર પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો ચાલો ક્રિસ્પી ટેસ્ટી લાઈવ કેળાની વેફર બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવી ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી કેળાની લાઈવ વેફર બનાવવા માટે અહીંયા મેં એક કિલો કાચા કેળા લીધા છે. તો મોટી વેરાયટીના એકદમ કાચા અને તાજા કેળા તમારે વેફર બનાવવા માટે પસંદ કરવાના. હવે અહીંયા કેળાની આપણે સૌથી પહેલાં છાલ ઉતારી લેશું. તો કેળાની છાલનો જે લીલો ભાગ હોય એ બધો આ રીતે તમારે કાઢી લેવાનો, જેથી તમારી વેફર એકદમ ક્રિસ્પી એવી બને. જો છાલનો ભાગ તમારો કેળાની ઉપર રહી જાય તો જે વેફર છે એ તમારી કિનારીઓથી સોફ્ટ થઈ જાય, પરિણામે એ ચવડ બને. તો તમારે ખાસ કેળાની ઉપર જેટલો પણ છાલનો લીલો ભાગ છે એને કાઢી લેવાનો છે. તો તમે કેળાની છાલ ઉતારશો એટલે કેળા કાળા પડવા માંડશે, એટલે તમારે બધા કેળાની છાલ એકસાથે નથી ઉતારવાની. વેફર બનાવતા જવાની અને કેળાની છાલને કાઢતા જવાની. અત્યારે વેફર બનાવવા માટે હું મોટી સાઇઝના બે કેળાની છાલ કાઢી લઈશ. તો કેળાની છાલ મેં કાઢી લીધી, થોડી વાર એને સાઈડ પર રાખીએ. હવે ગરમ ગરમ વેફર પર એકદમ ટેસ્ટી મસાલો સ્પ્રિંકલ કરવા માટે અહીંયા એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેશું, અડધી ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું સિંધાળું મીઠું લેશું. વ્રત કે ઉપવાસમાં તમે જે પણ મસાલા ન ખાતા હોય એને તમે આમાં સ્કીપ કરી શકો છો. અત્યારે મેં લાલ મરચું, મરી પાવડર, સંચળ અને મીઠું આ રીતે મિક્સ કરીને મસાલો તૈયાર કર્યો છે.
મસાલાને આપણે થોડી વાર સાઈડ પર રાખી દેશું. હવે એક બીજા બાઉલમાં એક ચમચી જેટલું સિંધાળું મીઠું લેશું અને એમાં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દેશું. સારી રીતે મીઠું અને પાણી આપણે મિક્સ કરી લેશું. આ છે આપણી સિક્રેટ સામગ્રી, જેને આપણે વેફર બનાવતા સમયે ઉમેરવાની છે, જેનાથી આપણી વેફર કલરમાં એકદમ સફેદ બનશે, સાથે મીઠું ઉમેરવાના કારણે નમકીન અને થોડી ક્રિસ્પી પણ બનશે. આ પાણીને કેવી રીતે વાપરવું એ હું તમને વેફર બનાવતા સમયે જણાવી દઈશ. હવે અહીંયા આપણે કેળાની વેફર તૈયાર કરવાના છીએ. તો નોર્મલી કેળાની વેફર પરફેક્ટ બનાવવા માટે ડાયરેક્ટ ગરમ તેલમાં જ પાડવાની હોય, પણ જો તમને એ રીતે ન કરવું હોય તો તમે આ રીતે અડધા અડધા કેળાની વેફર તૈયાર કરી ગરમ તેલમાં ઉમેરીને પાડી શકો છો. તો જો તમારે ડાયરેક્ટ તમને એમ થાય કે એમ નથી બનાવવી તો તમે આ રીતે વેફરને પહેલાં પાડી અને બનાવી શકો છો. હવે અહીંયા આપણે ડાયરેક્ટ ગરમ તેલમાં વેફર તૈયાર કરવાના છીએ, જેના માટે આપણે એકદમ સારું એવું તેલ ગરમ કરી લેશું. ગરમ તેલમાં એક વેફરનો ટુકડો ઉમેરીએ તો તમે જો તરત જ આપણો કેળાનું પીસ ઉપર આવી ગયું. તો બસ આ રીતનું એકદમ તમારે તેલ ગરમ કરવાનું છે. હવે ગરમ તેલમાં આ રીતે આપણે અડધા કેળાનું પીસ લઈ અને એકદમ સારી રીતે વેફરને ડાયરેક્ટ ગરમ તેલમાં પાડતા જશું. તો એકદમ સારી ક્વોલિટીનું સ્લાઇસર વાપરવાનું અને કેળા તમે જેમ જેમ ખમણતા જશો એમ થોડા ચિકાશવાળા લાગશે, તો તમારે હાથ દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. કઢાઈમાં એકવારમાં જેટલા કેળાની વેફર સમાય એટલી ઉમેર્યા પછી આપણે જે પાણી તૈયાર કર્યું છે એને એક નાની ચમચી જેટલું ઉમેરવાનું. પાણી ઉમેરતા પહેલાં અહીંયા તમે જુઓ, મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખેલી હતી, તો આ ગેસની ફ્લેમને હવે હું એકદમ ધીમી કરી દઈશ અને ધીમા ગેસની ફ્લેમ પર આપણે કન્ટિન્યુ વેફરને નમકવાળા પાણી ઉમેર્યા પછી એક મિનિટ માટે ચલાવતા રહેવાનું. આવું કરવાથી ફાયદો એ થશે કે તમારી વેફર તમે ગેસ ધીમો રાખ્યો છે એટલે બિલકુલ લાલ નહીં થાય અને એકદમ ક્રિસ્પી એવી તળાશે. તો કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, જેથી બધી બાજુથી વેફર એકદમ પરફેક્ટ એવી ક્રિસ્પી તૈયાર થાય. વેફરની એક બેચને તળાતા ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, આપણી તળાયેલી વેફર કેટલી સરસ ક્રિસ્પી બની છે. તો તળાયેલી વેફરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી વેફરને તેલમાં પાડી દઈશું. તો એક બેચ વેફરની તળાઈ જાય એટલે ફરી આપણે વેફરને ગરમ તેલમાં પાડી દેવાની. વેફર પાડો ત્યારે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની. પછી વેફર પડાઈ જાય એટલે આપણે નમકવાળું એક ચમચી પાણી ઉમેરી ગેસને સ્લો કરી દેવાનો અને વેફરને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાની.
તો અહીંયા તમે જુઓ, આપણી વેફર એકદમ ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે, સાથે બિલકુલ લાલ નથી થઈ અને ખાવામાં પણ એકદમ પોચી બને છે. તો લાંબી વેફર તૈયાર થઈ ગઈ છે. હવે તમારે જો બજારમાં મળે એવી ગોળ વેફર બનાવવી હોય તો આપણે જેમ લાંબી વેફર બનાવી એ જ રીતે પણ તમારે વેફરને સ્લાઇસરમાં આ રીતે ગોળ પાડવાની. તો એકવારમાં જેટલી તમે ગરમ તેલમાં વેફર પાડી શકો એટલી આ રીતે પાડી દેવાની. વેફરને સરસ પાડી દો પછી તમારે વેફરની ઉપર આ રીતે ગેસને ધીમો કરી એક ચમચી જેટલું નમકવાળું પાણી ઉમેરી દેવાનું. જો તમે મોળા વ્રત માટે કેળાની વેફર બનાવતા હોય તો તમે સાદું પાણી બે ત્રણ ટીપા જેટલું ઉમેરી શકો છો. આ રીતે પાણી ઉમેરી તરત જ વેફરને ઝારાની મદદથી એક મિનિટ માટે કન્ટિન્યુ ચલાવતા રહેવાની, જેથી વેફર એકદમ સરસ બધી બાજુથી સેટ થઈ જાય અને એકદમ ક્રિસ્પી બને. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ગોળ વેફર પણ એકદમ પરફેક્ટ એવી તળાઈ ગઈ છે. તળાયેલી ક્રિસ્પી કેળાની વેફરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો છે ને કેળાની વેફર ઘરે બનાવવી એકદમ સહેલી. તૈયાર થયેલી વેફર તમે જુઓ કેટલી મસ્ત બની છે. તો હવે ગરમ ગરમ વેફર પર આપણે જે મસાલો બનાવ્યો એના રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો તમને જેટલી મસાલેદાર વેફર જોવે એ રીતે તમારે મસાલો ઉમેરી દેવાનો. તો બંને વેફર પર અત્યારે હું આ રીતે થોડો થોડો મસાલો ઉમેરી દઈશ, પણ જો તમારે બજાર જેવી એકદમ મસાલેદાર વેફર જોવે તો તમે વેફરને આ રીતે કોઈ મોટા વાસણમાં કાઢી અને જરૂરિયાત પ્રમાણે મસાલો ઉમેરતા જઈ અને વેફરને સરસ ભેળવી લેવાની. એકવાર તમે આ વેફરને બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. ફક્ત પાંચ નંગ કેળામાંથી આપણે આજે બે ડબ્બા ભરાય એટલી વેફર તૈયાર કરી છે અને તમે જો કેટલી ક્રિસ્પી અને મસ્ત મજાની આપણી વેફર તૈયાર થઈ છે. તો તમે આ રીતે કેળાની વેફર ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તમે કેળાની વેફર કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો અને મારી રીત તમને ગમી હોય તો રેસીપીને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.